રાજકોટમાં લોકમેળાને લઈ અને પ્રશાસને તૈયારીઓ શરૂ કરી છે. મેળા દરમિયાન જો કોઈ ઘટના થશે તો ફાયર અને એમ્બ્યુલન્સ તાત્કાલિક પહોંચી જાય તે માટે ખાસ પ્લાન બનાવવામાં આવ્યો છે. ફાયર તેમજ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી શકે તે માટે ખાસ પ્રકારનો રસ્તો બનાવવામાં આવશે. મેળામાં લોકોની સંખ્યા ઉપર નિયંત્રણ રાખવા એક ગેટ પરથી નિયંત્રણ રાખવામાં આવશે. એમ્બ્યુલન્સ પહોંચી શકે તે પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવશે. જો કે હજુ પણ 143 જેટલા પ્લોટની હરાજી બાકી છે. આ પ્લોટનો નિકાલ નહીં થાય તો સરકારી સંસ્થા અથવા સામાજિક સંસ્થાને તે ફાળવવામાં આવશે. મુખ્યમંત્રીનું ઉદ્ઘાટન માટે આમંત્રણ આપવામાં આવશે, તો ખાસ અઘોરી ગ્રુપ દ્વારા પરફોર્મન્સ પણ આપવામાં આવશે, જે સૌથી આકર્ષણનું કેન્દ્ર બની રહેશે.
પેરેલલ ઇવેક્યુએશન પ્લાન પણ બનાવવામાં આવે છે કે મેળા દરમિયાન કોઈ ફાયરની અથવા કોઈને હેલ્થના ઇશ્યુઝ થાય તો એમ્બ્યુલન્સ અને ફાયરના મુવમેન્ટ માટે ડેડિકેટેડ રસ્તા હોવા જોઈએ, આ પણ રાખવામાં આવે છે. સાથે સાથે પોલીસ તંત્રના સાથે રહીને મેળાની એન્ટ્રી અને એક્ઝિટ એવી રીતે પ્લાન કરવામાં આવશે કે એક સમયે કોઈ પણ એક સંખ્યાથી વધુ સંખ્યામાં માણસો એન્ટર નહીં કરે, જેથી આ માણસોની સેફટી જે છે આમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ. આપણે અત્યારે આમંત્રણ પત્રિકા ફાઇનલ સ્ટેજમાં છે. આ ફાઇનલ થઈ જશે પછી માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ આમંત્રણ આપીશું.